આજે રવિવાર, મા મણિધર મોગલ કબરાઉ કચ્છ એ અઢારે વરણ જે મહાકુંભ બહુ જ સારું છે બાપ. હિન્દુ સનાતન ધર્મનું મોટું જેને કહેવાય સ્થળ અને ધામ. તો ભલે તમે જાઓ છો, બહુ રાજી થઈ છે મેં. ભાઈ મોબાઈલ બંધ કરી દેજે ને ઊભો થઈ જાય અહીંયાથી. તો જાવું જોવે, આદિ અનાદિથી જ છે, પણ એ સાધુ સંતો સ્નાન કર્યા પછી આપણે બધાને જવાય છે, પણ છતાંય જાય છે, કાંઈ વાંધો નહીં. એ મા ભાવનું છે. મહાકુંભ તમારા ઘરમાં છે, તમારા મા બાપ, એની તમે સેવા કરો, એને નવરાવો, કપડા એને બદલાવો. મોટા મોટો મહાકુંભ, કારણ માથી મોટો કોઈ નથી, એ મોટો મહાકુંભ છે બાપ. તો આ તમારા ઘરે છે, મા બાપ ઘરે રાડ્યું નાખતા હોય, બલોડા મારતા હોય કે મહાજનમાં હોય, હું એને મહાજન કહું છું. અને તમે મોટી મોટી જાત્રાયું કરતા, પણ સમજી લેજો, હો વાહે દોરો છે, કર અને જો અહીંયા જ છે. પ્રયાગરાજ જરૂરી છે અને જાવું જોવે ભાઈ, પણ તમારા ઘરે જે તમારા મા બાપ છે એની જે તમે સેવા કરો ને મોટા મોટો ઉત્તમમાં ઉત્તમ મહાકુંભ. મહાકુંભ એટલે સમજી ગયા ને, મહા શબ્દ પેલો આવ્યો, કુંભ કળશ એક બાપ, મહાકુંભ મોટા મોટું આ પુંજ છે. એમ જે જગદંબાયું થઈ ગયું છે, કાયમ માટે અમે બોલી છે. વાત બહુ મોટી છે, પણ હું વચ્ચેથી વાત લઉં છું, એના દ્રષ્ટાન જ ખાલી દઉં છું, પોઈન્ટ જ આપું છું. ચારણની જગદંબાયુની વાત કરું છું.
એ બોલે એટલે એનો બોલ છોટી જતો. અને રાજાઓ ગાંડા નતા, રાજા મહારાજાઓ ગાંડા નતા. એ વખતે રાજાઓ મહારાજાઓ પર ધ્યાન રાખતા, સાચા ખોટાના પારખા કરતા. આ રાજાશાહી વહી ગઈ એટલે આપણે ઠીક પડે મીંડા કરવા. રાજાશાહી હતી ને ચોરી ન થતી, ચોરી કરતા એના હાથ કાપી નાખતા, બેન દીકરી સામે મીટ માનતા એની આંખું ફોડી નાખતા. કોઈ એમ કે આ માતાજી છે, આ ભગત છે, તો એનું પારખું કરતા અને સામે પ્રૂફ કરીને આપતા. તો એકવીસમી સદી છે, જરીક સમજો. જે દેશમાં અંધશ્રદ્ધાએ પરાકાષ્ઠા જેને કહેવાય ભેલાણ કરી નાખ્યું છે, આનાથી સાવધાન. માણસ મોબાઈલની માર્કો એટલો વેસ્ટ થઈ ગયો છે કે એના પોતા પૂર્વજોની એને ખબર નથી, એ કોણ છે એની પોતાને ખબર નથી. આ મોબાઈલ કારણ કે વિનાશ છે, રાખો આને જરૂર પૂરતો. સંસ્કાર વયા ગયા છે તમારા. એમાં હું પણ આવો અઢારે વર્ષ આ મોબાઈલમાં માણાને સંસ્કાર વયા ગયા, ઠામુકાય. કોઈ તમારી પાસે જ્ઞાન નથી રહ્યું, કોઠા જ્ઞાન. પણ મા વિશે બોલે એટલે એનો બોલ છોટી જતો. માલદેવ નગર ચર્ચા જોવા માટે નીકળ્યા, એક જગ્યાએ ઉભા રહી ગયા. વાતો થતી હતી, નગરજનો વાતો કરતા. પહેલા રાજાઓ મહારાજાઓ અંધાર પસોડો ઓઢી અને નગર ચર્ચા જોતા, સુખી દુખી એમ ખબર પડી જતી. એક જગ્યાએ માલદેવ મુછાળ અટકી ગયા. વાતો થતી હતી કે રાજા બહુ સારા છે, દયાળુ છે, મહાન વ્યક્તિ છે, ગરીબોના બેલી છે, પણ આપણા રાજાને મૂછ નથી. બાજુનો કદાચ રાજા સડાઈ કરે તો રાજવયું જાય. આ શબ્દ લાગી ગયો. જેને શબ્દ લાગ્યા ને એના ઇતિહાસ અમર રહી ગયા છે.
ઇતિહાસ એના અમે ચારણોએ જાગૃત રાખ્યા છે. શબ્દ લાગી ગયા. સવારમાં કચેરી ભરી, માલદેવે એટલું કીધું કે હવે મારે રહેવાય નહીં, કારણ ટોસો ઘા રીધાય પણ વેણ નથી રૂજાતા. જેને જેને જીભના ઘા લાગી ગયા છે એ અમર થઈ ગયા છે બાપ, અને વિચાર્યા છે એ પણ અમર થઈ ગયા છે. કચેરીની માલકો કાવા કહુંબા કરી ભલામણ કરી નીકળી ગયા, મારે હિમાલય વયું જ આવવું છે, મારા મોઢે મૂછ નથી, હવે મારાથી રહેવાય નહીં. હાલતા થયા નવ વર્ષની ચારણની દીકરી, નવ વર્ષની પાટુડા સારે માલદેવજી નીકળવું. દીકરી કીધું માલદેવ ક્યાં હાલ્યા? કે દીકરી હવે મારે રહેવું નથી, હિમાલય વયું જવું છે. તમે જુઓ આને આઈ કહેવાય કે માલદેવ પાછા વળી જાઓ. કેમ કે તમને હિમાળો નહીં મળે, હજી તમને ચિત્તોડ મેળવાની ઝંખના છે, એટલે હિમાળો તમને નહીં ગળે. કે માં હું રાજપૂત છું, મોતની હામાં ડગલા ભર્યા પછી હું પાછો ન વળું. માને ધર્મ સંકટ આવી, આને માં કહેવાય. બાકી આ ગલગલિયા કરે ને એને માં નો કહેવાય, એને માગડકી કહેવાય. માએ કીધું માલદેવ બેહી જા. પલોઠી વાળી ગયા માલદેવજી. કીધું માલદેવ તારી આંખો બંધ કરી દે. આંખો બંધ કરી અને માલદેવને માએ કીધું કે હવે આંખો ખોલી નાખ બાપ. બંધ કરી ખોલી એક એક વેતની મૂછ થઈ ગઈ હતી. તે દોણે એને માલદેવ મુસાળ કહેવામાં આવ્યો. હાથમાં કટાર આપી માં એક બાપ ધર્મનું રક્ષણ કરજે. આ ચારણની જગદંબા બોલી એટલે બોલ છોટો. હા, હરાપ હરાપ નથી લાગતો, કદુવા લાગે છે. હરાપ ક્યાં લાગે? કોઈને તમે આબરૂ માથે જાઓ, ગરાસ માથે જાઓ, કોઈનો મજબૂરીનો લાભ લ્યો, તેદી આય પૂગી જાય મૂળ હતી. પણ આ જગદંબાની વાત છે, એ લાંબો હાથ નથી કર્યો.
આ જગદંબા આપવાના જ કામ કર્યા છે. આય રાજબાઈ ચરાડવા, જે માં મોગલ અમારી છે વડવાળી, માના માનું નામ પણ રાજબાઈ હતું અને મોગલમાં વાંચાના ભાણે જતા, બીજાને ખબર નહીં હોય. હમણાં તમે બોલવું બહુ પાપ છે, આ ભણેલ માણાને ખાસ કહું છું. હા, ઉદય ઉદય ભાણની દીકરી આઈ રાજબાઈ અને પૃથ્વીરાજ રાઠોડ, બહુ મોટી કથા છે. આ એક એક પોઈન્ટ જ આપું છું. ઉદય ભાણ અહોરનિશ ભક્તિ માની કરે છે. આય રાજબાઈ જાગતી જ્યોત હોવા છતાં કોઈને કીધું નહીં કે હું કરણીનો અવતાર છું. આને માં કહેવાય. પૃથ્વીરાજ રાઠોડ ઘોડી લઈને ચરાડવાના પાથરમાં નીકળ્યા અને પાડરુડા ભડક્યા. તેથી ઈ રાજબાઈની ઉંમર પણ નવ વર્ષની હતી, જેમ શેરબાઈની હતી એમ. હાથમાં હોટી લઈને નધર કરી હોટી કે ક્યાં જાસ બાપ ખાપ ખાપ કરતો, આ મારા પાડરુડા ભડક્યા તને ખબર નથી? રાજપૂત ઓળખી ગયો, માની ભ્રકુટી બદલી ગઈ. પૃથ્વીરાજ ઘોડા ઉપરથી હેઠા ઉતરી ગયા અને કીધું કે માં, હું તો એક કામે આવ્યો તો મને ખબર નથી કે તમારા પાડુરા ભડકશે. માં, આ ચારણની દીકરીની વાત કરું છું, આઈની વાત કરું છું કે માં મને ખબર નથી, માં આ તો જગદંબા હતી. કોણ છો બાપ? કે માં હું પૃથ્વીરાજ રાઠોડ છું. ઓહો, આમ ક્યાં ગયો તો બાપ? જાણવા છતાં માએ કીધું ક્યાં ગયો તો? કે માં એક કામે હું આવ્યો તો પણ કામ મારું ફળીફૂત નથી થયું. માં રાજબાઈ, કારણ મારા ઘરે મોટું ધર્મ સંકટ આવી ગયું છે. માં માં સાંભળે છે બધું હો આ રાજબાઈ, કે કયું ધર્મ સંકટ રાજપૂત? કે માં ચાર મહિના પછી, કારણ કે હું છ મહિના અકબરનો જેને કહેવાય કે નોકરી કરતા કોણ? પૃથ્વીરાજ રાઠોડ. નવ રત્નનો મહેલ, એક રત્ન પણ પૃથ્વીરાજ રાઠોડ હતા. અકબરમાં ખાસ કામમાં એનું સલાહ સૂચન લેતા હતા. કે એનું? પૃથ્વીરાજ રાઠોડનું. છ મહિના દિલ્હી રહે, છ મહિના પોતાના વતનમાં આવે. માં હું કામે આવ્યો તો પણ ફળીફૂજ કામ થયું નથી, હવે હું વળતા ઘોડે પાછો હું મારા વતનમાં જાઉં છું. માં માએ કીધું કે રાજપૂત મારા નેહડે આવો બાપ. અત્યારે આ શિરામણ નતા, અરે આ નાસ્તા નતા. કીધું કે બાપ પાછો વળ, મારા ઝૂંપડે આવે અને સાહુ પીન જાય છે. હવે અત્યારના આજને કોઈ ખબર પડે, આમાં ગૂગલમાં ન આવે હો. સાહુ પીન જાય છે બાપ. પણ કે માં હું કામે આવ્યો તો. માં એટલું બોલ્યા, પૃથ્વીરાજ નવલા નવરતા આવે ત્યારે અમે નવ લાખ લોબડિયાળી જયારે ગરબા લેવા જાય ત્યારે અમારો એક પગ આવી બીજો ખેબર ઘાટમાં એમ તારું દિલ્હી આવે કે ન આવે? કે માં આવી જાય. હાલ બાપ, જેમ માં દીકરાને જમાડે આ રાજભાઈ પૃથ્વીરાજ રાઠોડને જમાડ્યા હતા અને કીધું બાપ પૃથ્વી, જેદી મારી જરૂર પડે, જેદી મારું કામ પડે તેદી તું મને ત્રણ અવાજ દેજે, હું દિલ્હી પૂગી જઈશ. આ ચારણની જગદંબાની વાત કરું છું, આમ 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 કરે નહીં. અને આ રાજભાઈ દિલ્હી પૂગી ગયા. મોટી વાત છે, શરત છે, બહુ છે. એ ત્રીજા અવાજે દિલ્હી પૂગી ગયા હતા, પણ પોતાનું ઉજાળીને ગયા હતા. આ ચારણની દીકરી એમનો એમ નથી થવાતું. આ વાતું કરે મેળ નથી પડતો. હાચું કયો અઢારે વરણને. આ ભગવતીની તાકાત. અમારી આ સોનબાઈ હરકડિયા જે માનો થોડો ગરિમા છે, કેવો વાળા ભલે કેતા હોય બિચાર કેવો, આઈ હોનબાઈ હરકડિયાનો બીજો અવતાર આઈ હોનબાઈ જે કણેરી વાળી મઢડા વાળી, એમ એ હરકડિયા નેહની આઈ સોનબાઈ અને રસુલ ખાને જ્યારે કર નાખ્યા ચારણો માથે, ત્યારે માને આવીને વાત કરી કે માં, રસુલે કર નાખ્યા છે. માં ભગવતી કીધું બધા ચારણોને કે બેટા આપણે થોડા કે કર દઈ, વણો દઈ, ઈરાદ દઈ. ઈ વખતમાં ઈરાદ કે વાત સાચી માં, તો તકલીફ પડશે, પણ કે બેટા એકુકાને હો હો હવા હો હાઠ હાઠ હિંતેર હિંતેર ભેહુના ખાડું છે, ગાયું છે, આપણો કર નો હોય. કે માં વાત સાચી, પણ રસૂલ નથી માનતો. કાંઈ વાંધો નહીં. બધા માલધારીઓ વાળું પાણી કરીને હુઈ ગયા. અડધી રાતે માં પાડો હતો માની પાસે, પાડા ઉપર સવારી થઈ જુનાગઢમાં પધાર્યા. અને અહીંયા પણ ચારણ હતો. ચારણોનો તો ઠેઠ હદી રાખ્યા છે, કારણ કે ચારણ ન્યાય કરવા વાળો ચારણ છે. દુશ્મનનો ઘા કર ચારણ વખાણે, વાહ છો દુશ્મન પણ તારો ઘા બરોબર છે. આ ચારણો છે, વખાણ કરવાવાળા થોડા છે. એમ પાડા માથે બેહીનમાં આવ્યો જુનાગઢ અને અહીંયા કવિતા લખી છે કોક ચારણે, બહુ મોટી છે, વરણામ વાળી છે. જમદૂત જમદૂત પાડા પર બેઠી વડી માત વિકરાળી, છૂટા મેલા કેશ પોતે નાગણ કાળી. જમદૂત પાડા પર બેઠા વડી માત વિકરાળી, છૂટા મેલા કેશ પોતે નાગણ કાળી. ડાબા હાથે જીભડી ખેંચી હવા હાથની, હવા હાથની જીભ કાઢી અને ડાબા પડખે આમ ગરદન ફરકું અને ગળામાં વીંટાણી. જમણો હાથ ઝરૂખે પૂગ્યો અવારણા લેવા, હવે માફ કર મસરાળી રસૂલ, હું આવી તને કહેવા. રસૂલ અમારી મહવાળી નો હોય, અમે ચારણો છે, અને જો તું કહેતો ને તો અમે દરિયામાં ને પાણીમાં વસવાટ કરી ચારણો છે.
લાકડી પડે એમ પગમાં પડી ગયો, કારણ કે માનું રૂપ એને જોઈ લીધું હતું કે આ જગદંબા છે, ધારે કરે. પણ અમે ચારણો નથી હજી ઓળખતા. લ્યો, હા, ઓળખવાળા ઓળખી ગયા છે ભાઈ હો, પણ ચારણો વસ્તુ એક જ છે, આનો આપણો ઉપયોગ ખોટો કરી છે. એમાં હું આવી ગયો. એ માના વખાણ કરાય, માને કરો વખાણ. મંડી પડ્યા છો પણ આપણી ભગવતીના કરાય વખાણ તો માર દૂરીએ. બે હાથ વાળો શું દે છે? હાચું કેવું ચારણના લોહીમાં છે. બોલે એટલે બોલ છોટી જાય. આ બહુ ગાથાયું છે. આ ઓલો ભૂપત બઢડાવાળી હોનબાઈ પાસે ગયો ભૂપત. જો કે છેલ્લે ભૂપતે ભૂહડીયો વાળ્યો, કાંઈ વાંધો ને, આપણે આગળ નથી જવું. બારવટિયા એ બધાએ બારવટા ભજાવ્યા છે. મા પાસે કોઈ પક્ષપાત ન હોય. ભૂપત ગયો કે માં મને બધા ગોતે છે, કે જા મારા આશીર્વાદ છે તો તાર નીકળી જા, તને નહીં કોઈ પકડી શકે, જા હું હોનબાઈ બોલું છું. ઈ વયો ગયો ને વાહે કોક ચારણ ગયો, નામ તો નથી આવડતું, નામ તમે મેળ કરજો. જઈને કીધું કે બા હોનબાઈ આશીર્વાદ દે, હું ભૂપતને પકડી લઉં. એ કે ચારણ આશીર્વાદ દેવાની સીધ નથી, એકને દેવાય બધાને ન દેવાય. હવે કે દુનિયાની તાકાત નથી ભૂપતને પકડી શકો. ક્યાં માને કઈ ભૂપત આગળ લેવું તે કોણ આગળ લેવું, પણ બોલી એટલે બોલ છોટી જાય. એ ભૂપત છેલ્લે પાકિસ્તાનમાં વયો ગયો, આપ જાણો છો. પણ બારવટિયાએ જેને જેને બારવટા કર્યા છે ને એના રાહડા ગવાણા છે, ઇતિહાસને ઉજળા કર્યા છે. એક ભૂપતનો જો કહી દેતી હોય માં કે જા તું નહીં કોઈના હાથમાં આવી, આમાં બોલી એટલે બોલ છોટી ગયો. શું વાત કરી હોનબાઈની? મિત્રો, આ જગદંબાની તાકાત છે. બાકી આમામ આમામ કરે ઈ નહીં. હા, હું આ બોલું છું કેટલાય ફ્યુઝ ઉડી જાય છે, પણ હું આઈનો પરિવાર છું. હા, મણિધરનો પરિવાર છું, એટલે હું કહું છું આ વસ્તુ ભલે હું કોઈનો વિરોધ નથી. મને એક જાણો કે મોગલનો માંડવો, મેં મોગલનો માંડવો ન હોય, આ તમે ગુનેગાર બનો છો.
ધંધા થઈ ગયા છે. બોલો, ખબરદાર જો આ કોઈ કરશો ને એને તકલીફ પડી જશે. મોગલને મેળો હોય, બેઠો હોય, ચારણની દીકરીનું ઓઢણું ન નખાય, ગમે ઉજળ કરી નાખે. આની પૂજા થાય, અમને નથી નાખવા દેતી, બીજાને ઓઢવા દઈએ. આનું પાલન કરો. ઓઢો ને તો આપણા દીકરા દઈ દેવા પડે, નકર ઓઢાય નહીં. તરવાર લઈને હાથમાં ડેંડા લઈને ઠેકડા મારતા અને સાવધાન. બીજી વાત, મા પાસે બેઠા પછી કોકના કરેલા મૂકેલા દુઃખ દર્દ લેવું પડે, કલક લેવા પડે. ગરમ ગરમ દૂધ હોય, માજી એલચી નાખ્યું હોય, દ્રાક્ષ નાખ્યું હોય, કેટલી જાતનું નાખ્યું હોય, વરાળની ફૂંક મારે માતાજીને, ટાઢું થયા પછી પોતે ઠબકારે. સાવધાન. તો આ એક ચારણની જગદંબા વિશે બોલું છું. અહીંયા વેધાર એ બાજુમાં છે જો, નવ લાખ નો અખાડો. ભાદરવા મહિનાની પાંચમે બોલતી થઈ, તેનો બાપ આવ્યા હતા અહીંયા. કોણ? ધાનો નયો. પાંચમની બોલતી થઈ, આય જવું, એને મુંગલી કહેતા, ગાંડી કહેતા. આ આ વસ્તુ છે અમુક, આ જગદંબાઈની વાત છે. અહીં બાજુમાં વયા જાવ, ખોડાહણ, આ વરુડીનું જન્મ સ્થળ કે જેને જીવતા જન્મતા વેત જ માના ખોળે એને પધરાવવામાં આવ્યા. દાટવાનો શબ્દ ન બોલે ચારણ, પધરાવાનો બોલે. જમીનના ખોળે પધરાવી દીધા. અને સખડાજીને માં સપને ગઈ, તાત બાપ અઢારમા દીએ આવતો જાય રે, જો તું અઢારમા દિવસે નહીં આવે તો મારી માયા હકેલી લઈશ. હું ચારણ વરણનો ઉદ્ધાર કરવા આવી છું. આ વરુડી સખડાની નરા શાખના ચારણો જે તમે નડેસરી કરી નાખી છે, નડેસરી નહીં, એ નરાની દીકરી છે, નરા બેટ કહેવામાં આવે છે. પણ શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યા તમે, ભૂલ કોઈ કહેતું નથી. આ વરુડી જેને સમંદરમાં માર્ગ કરી દીધા, આ ચારણની જગદંબાની તાકાત આમ આમ થોડી કરે, દેતો જાય છે, દેતો જાય છે. આ એકવીસમી પેઢી તમે સમજો, પ્રૂફ વિના ક્યાંય નમશો નહીં. પ્રૂફ જોવે, આમ ગલગલિયા કરાય.
સમજો, એક બાપુનો આદેશ છે તમને. અને એ સંખડાજીએ હિંગળાજની જાત્રા કરવા ગયા હતા અને વિચાર આવ્યો કે ઓહો, ત્રણ મહિના જાતા થાય, ત્રણ મહિના આવતા થાય, મારે કેમ પૂગું ખોડાસર? અને માએ કીધું કે બાપ તાત હિંમત હારતો નહીં, હાલવા માંડ અને જ્યાં થાક લાગે ત્યાં તું રોકાઈ જાય છે, આપો આપ હું રસ્તો તારો કાપીશ, જા. એને ભરોહો મૂકી દીધો મા માથે. અઢારમાં દીએ ખોડાહરના પાથરમાં સખડોજી આવ્યા અને મા વરુડીને એ ધરતીમાંથી નમન કરી અને માને અઢારમાં દીએ બહાર કાઢ્યા. આ આ આ વરુડી. હવે તો આ વસ્તુ અમુકમાં છે, ચારણોમાં દીકરા દીકરીના લગ્ન હોય ને તો આ વરુડીનું ભાણ ભરતા. હવે કઈ ખબર નથી ભરતા કે ન ભરતા હોય. આ આ જગદંબા, હે, આ જગદંબાની તાકાત ગોહિલનો જો અઢારો ગામ દઈ દેતી હોય તો એની તાકાત કેટલી હશે? જુનાગઢને જો ઊંધું વાળી નાખતી હોય તો એ નાગબાઈની કેટલી તાકાત? હંમેશા માતાજીએ આપવાના જ કામ કર્યા છે, લૂંટવાના કામ નથી કર્યા. આપે આય અને માગે અને બાઈ કહેવામાં આવે છે. સમજો, મા પાસે બે તો દુનિયાના કલક લ્યો, કરેલા મૂકેલા લ્યો, વિઘન આવરણ લ્યો, અને સંતાન નો તો માને કહેવાય મારો જીવ લે પણ આને દે, તો બે હોય નકર બે હતો નથી. હું આ વાત કરું કેટલાય ફીસ ઉડી જાય છે, પણ સાચું કેવું એને કાંઈ નડતું, કારણ કે હું આઈનો પરિવાર છું. તો નાગાજણ આપા આવી ગયા છે, આરતીનો સમય થઈ ગયો છે અને મોબાઈલ બેટા બંધ રાખજો, પ્રતિબંધ છે, સામે વાંચી લેજો. ભણેલાને વધારે કહેવું પડે છે, અભણ માણસ તો બહુ સમજદાર હોય છે. બીજું કોઈ ધૂણવાનું હતું બહાર વ્યા જાજો બેટા, બાપુ વિરોધી છે. અને આરતી પૂરી થાય એટલે પ્રસાદ લીધા વગરના દાસો નહીં કોઈ. અને એક રૂપિયો મૂકી અને મહાપાપના દોષિકાર બનશે ને આ મોગલ સંચાલન કરે છે. તો બાપુનો આદેશ છે, માની ખૂબ કૃપા છે. આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર બેટા હવે કિતાને રજૂ કરો મારા હાવજને.